હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કેમ છો? તો 11:45 થઈ ગયા છે. નાસ્તો કરીને ઊભા થયા ને તો કાલે પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો તો મારે કે મારા પાસપોર્ટની ઇન્ક્વાયરી આવી છે ને તો જવાનું છે. તો ભૂલાઈ ગયું હતું. મેં કેવાલે કીધું, ફોન પર વાત કરતો હતો, તો હવે મગજમાંથી નીકળી ગયું. અત્યારે યાદ આવ્યું અચાનક કે જવાનું હતું. હવે જો ફટાફટ બધા ડોક્યુમેન્ટ લઈને જઈએ છે, જોઈએ ત્યાં જઈને જો બે સાંભળવી ના પડે તો. જો સાહેબ રેડી થઈ ગયા છે. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
ઉતાવળ છે?
બહુ. હાલે.
Good morning.
જય શ્રી કૃષ્ણ બધાને.
ચાલો અમે લોકો જઈ આવીએ, હમણાં આવી.
હા, જાઓ જઈ આવો.
તો ઉઠી ગયા છીએ ને જો મમ્માએ પોપકોર્ન બનાવ્યા છે. અમે બધું કામ કરીને ફ્રી થયા. જો ત્યાં મમ્મા કહે કે હું પોપકોર્ન બનાવી નાખું.
હાલો. હા.
અને આ જો કાલે જે અમે જ્યુસ લઈ આવ્યા હતા ને રિલાયન્સમાંથી, કેવલ પીવે છે. કેવલ એમ કહે છે કે ડાયટિંગ કરતા હોય ને તો જ્યુસ ના પીવાય. એટલે મેં એવું કીધું કે જ્યુસ ના પીવાય, પણ નેચરલ ફ્રૂટ હોય તો એનું જ કહેવાય ને, તો જ્યુસ પીવાય. તો કેવલને આપણે પૂછીએ કે એનું રીઝન શું છે કે જ્યુસ ના પીવાય. જ્યુસ પીવાય ડાયટિંગ કરતા હોય તો?
નો પીવાય.
હા.
ડાયટ કરતા હોય ને એને જ્યુસ નો પીવાય.
હા, હું એ જ કહું છું કે કેમ ન પીવાય એમ.
અમે હમણાં સુરત ગયા હતા ને, લગભગ કેટલા 4-5 દિવસ પહેલા, ત્યારે હોસ્પિટલમાં ગયા હતા. તો અહીંયા લખેલું હતું કે ડાયટ કરતા હોય તો જ્યુસ પીવાય એવું ક્વેશ્ચન માર્ક હતો. પછી નીચે કીધું કે ના પીવાય એમ. પછી અમે ડોક્ટર પાસે ગયા ને ત્યારે અમે એને પૂછ્યું કે કેમ ન પીવાય, રીઝન શું એમ. ત્યારે ડોક્ટરે કીધું કે જ્યુસ ભલે આપણે ઘરે બનાવીએ ને કોઈ પણ ફ્રૂટનું, તોય આપણે અંદર શુગર અલગથી એડ ન કરીએ, પણ ફ્રૂટ હોય ને એની પોતાની શુગર તો હોય જ એમ. તો હવે તમે સપોઝ કે એક ઓરેન્જ લઈ લ્યો, તો ઓરેન્જ તમે એક ખાઓ અને તમે એક ગ્લાસ જ્યુસ પીવો ને, તો એક ગ્લાસ જ્યુસ બનાવવા માટે તમારે 3 ઓરેન્જ તો જોઈએ જ લગભગ. કેટલા, 3 જોઈ? હા, 3 ઓરેન્જ તો જોઈએ.
હા, એટલા જોઈએ.
તો હવે 3 ઓરેન્જનું ભેગું થઈને શુગર અને તમે એક ઓરેન્જ જે અલગથી ખાઓ એની એક એક ચીરનું શુગર, બેયમાં ફરક આવે. ઓલામાં તમે 3 ઓરેન્જનું જ્યુસ એક હારે કન્ઝ્યુમ કરી લ્યો અને આ તમે એટ અ ટાઈમ એક જ ઓરેન્જ કન્ઝ્યુમ કર્યું છે, એટલે એમાં શુગર ઓછું આવે. એટલે એમાં શુગરના પેશન્ટ હોય ને એને તો બિલકુલ જ્યુસ બને ત્યાં સુધી અવોઇડ કરાય. હા, ના છૂટકે કોઈ વાર એવો, હા હા, એવી પરિસ્થિતિ આવી ગઈ ને તમે પીવો એ વાત અલગ છે.
નેચરલ ફ્રૂટ જ ખવાય.
કારણ કે તમે એક સાથે એક ગ્લાસ આખો જ્યુસ પી જાઓ તો તમારું જે બોડીનું શુગર ખરું ને એ એક હારે બૂસ્ટ થઈ જાય આખું.
વધી જાય, વધી જાય.
એટલે ડાયટ કરતા હોય ને એ લોકોએ જ્યુસ ન પીવાય, બને ત્યાં સુધી અવોઇડ કરાય, આવું અમને ડોક્ટરે કીધું.
પછી ડાયટ કરતા હોય એ આવા જ્યુસ જે બધા હોય ને બનાવેલા એ ના પીતા, ફ્રૂટના જ્યુસ ના પીતા.
ફ્રૂટના, બાકી કેરેટના ને એના તમે પીવો એનો વાંધો નહીં.
હા, કેરેટના જ્યુસ ને બીટના જ્યુસ ને એ બધું ઘરે બનાવીને પીવાય, પણ ના ફ્રૂટના જ્યુસ ન જેમ બને એમ અવોઇડ કરવા. Thank you.
જો પેંડા આવ્યા છે અમારે ત્યાં નાના બાબાના. જો જો
મારું હજી ટ્યુશન ભાઈ.
અત્યારે કોઈ તો 5 વાગ્યાનું ટ્યુશન પતી ગયું, 5 વાગ્યાનું ટ્યુશન પતી ગયું છે. 1 કલાક ભાઈએ ફોન જોયો છે.
શું એક કલાક ફોન?
અત્યારે વિડીયો ચાલુ કર્યા ભેગો ફોન મૂકી દીધો છે. અને જો મમ્મા એનું કામ કરે છે અને અમારા સિંગર જો સોંગ ગાય છે. હા સિંગર
હે,
જોરથી ગાઓ, અમને સંભળાય.
જ્યાં જ્યાં
ગાઓ.
થઈ ગયું કામ. હઈશ.
ચલો ગાઈસ, કામ થઈ ગયું છે, આપણું કામ એ થઈ જશે, વાંધો નહીં. જો આવી ગયા છે અમારા ફ્રેન્ડ,
હેલો.
એની ચેનલ છે બંસી સુદાણી.
યસ.
હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, તમે એને ફોલો કરજો, બરાબર?
લાઈક.
સબસ્ક્રાઇબ કરી દેજો. દેવાંશભાઈ આવ્યા.
ફોન.
હેલો,
હાય.
હાય, લાવો ચાલો. હે
બાય બાય.
બાય.
એક દી નો રહી.
અથવા
હોય.
પૂજા બંધ કરી દે ને દરવાજો, અવાજ આવે. હું કે સંકેતભાઈ, હેપી એનિવર્સરી.
Thank you.
હા, હું
એ બધી હા.
ચાલો, આ મેડમ ની એની એનિવર્સરી છે. Happy anniversary madam. ચાલો.
જીવ હે.
એવું ન ચાલે હો, કોઈને ન કરાય.
હેપી લગનની તારીખ કેતો. હા, હાલે હાલે, આપણે બધું હાલે.
મોટું મોટું ખુલે તો.
તો જો અમે ગયા હતા અમારા એક ફ્રેન્ડની ઘરે બેસવા માટે, વોલીબોલ રમીને ડાયરેક્ટ પછી ત્યાં ગયા હતા, એટલે જસ્ટ આવ્યા છીએ. તો બસ જો આજના વ્લોગમાં આટલું જ હતું. ફરી પાછા મળશું અમે આપણા કાલના નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ. ત્યાં સુધી તમે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મોનું ભૂલતા નહીં. Thank you.